સુરતમાં વર્ષ ઓગણીસો બાણું અને ત્રાણુંમાં થયેલ કોમી હુલ્લડોના આરોપીઓ સામે હાલમાં કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે. આ મામલે આરોપીઓ પર નજર રાખવા હુલ્લડોના કેસના સાક્ષી અને જાહેર સેવક દીપકભાઈ આફ્રિકાવાલાએ આજે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે. આ અંગે તેમણે જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો બાણું ત્રાણુંમાં સુરત શહેરમાં થયેલ કોમી હુલ્લડો થકી શહેરને બાનમાં લેનાર અને જાહેરમાં હત્યાઓ કરનાર અને કોમી હુલ્લડોના કેસ કોર્ટમાં ચલાવવામાં આવી રહ્યા છે, પરંતુ હું શાહેદ તરીકે જ્યારે કોર્ટમાં હાજર થાઉં છું તો મને પણ જાણવા મળે છે કે પોલીસ સ્ટેશનમાંથી મુદ્દામાલ લઈને આવતા નથી અને મુદ્દામાલ ગુમ થયો હોવાનું જાણવા મળે છે અને કેટલાક સાક્ષીઓ ગુજરી ગયા છે, કેટલાક સાક્ષી આવતા નથી. તેના કારણે ઓગણીસો બાણું ત્રાણુંમાં શહેરને હુલ્લડમાં ધકેલનાર ખૂંખાર માણસો છૂટી જાય છે. અને મારી પોલીસ કમિશનરને રજૂઆત એવી છે કે આવા બધા કેસમાં ધ્યાન આપવામાં આવે અને તેઓ અત્યારે શું પ્રવૃત્તિ કરે છે અને તેની પર ખાસ ધ્યાન આપવામાં આવે. જો તેની એ પ્રવૃત્તિ ચાલુ હોય તો શહેર ભવિષ્યમાં પણ આવા હુલ્લડોમાં સંડોવાય નહીં, તેના માટે તેઓ પર પણ પગલાં લેવામાં આવે. જે તે સમયે આ બનાવો સુરતના નાનપુરા, સોનીફળિયા, ભાગા તળાવ, કોર્પોરેશન ઓફિસની પાછળ, બડેખા ચકલા સહિતના આઠ કેસમાં તેઓ સાક્ષી છે.
હું દીપક આફ્રિકાવાલા, જાહેર સેવક. હું આજે પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યો છું કે ઓગણીસો બાણું ત્રાણુંમાં શહેરને બાનમાં લેનાર અને જાહેરમાં હત્યાઓ કરનાર અને કોમી હુલ્લડો કરનારાઓના કેસો હાલમાં કોર્ટમાં ચાલવા પર આવ્યા છે, પરંતુ હું સાહેબ તરીકે જ્યારે કોર્ટમાં હાજર થાઉં છું તો મને જાણવા મળ્યું છે કે પોલીસ સ્ટેશનમાંથી મુદ્દામાલ લઈને આવતા નથી અને મુદ્દામાલ ગુમ થયો હોવાનું જાણવા મળે છે અને કેટલાક સાક્ષીઓ ગુજરી ગયા છે, કેટલાક સાક્ષીઓ આવતા નથી. તેને કારણે આ ઓગણીસો બાણું ત્રાણુંમાં શહેરને કોમી હુલ્લડમાં ધકેલનાર ખૂંખાર માણસો છૂટી જાય છે. અને મારી પોલીસ કમિશનરશ્રીને રજૂઆત એવી છે કે આવા બધા કેસમાં ધ્યાન આપવામાં આવે અને તેઓ અત્યારે શું પ્રવૃત્તિ કરે છે અને તેની ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે, અને જો એની એ પ્રવૃત્તિ ચાલુ હોય તો શહેર ભવિષ્યમાં આવા હુલ્લડોમાં સંડોવાય નહીં તેના માટે તેઓ ઉપર પગલાં લેવામાં આવે તે માટેનું આવેદનપત્ર હું આપવા આવ્યો છું. આ આ જે બનાવો બન્યા છે તે સોનીફરિયા, ભાગા તળાવ, કોર્પોરેશનની ઓફિસની પાછળ, નાનપુરા, બડેખા ચકલા અને ઘણા આઠ કેસ એવા છે કે જેમાં હું સાક્ષી છું.
Bureau report, S twenty four news, Surat.